નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધામેચા પરિવારના સહયોગથી ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌથી વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વીવાઈઓ અને વ્રજધામના સંયુક્ત ઉપક્રમે તેમજ ધામેચા પરિવારના સહયોગથી સંકુલમાં ક્રિષ્ના ઠક્કર ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલનો મંગળ શુભારંભ થયો. 2 વર્ષ 6 વર્ષ સુધીના જે બાળકો છે તેઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રી નર્સરી તેમજ નર્સરી, લોઅર કેજી અને અપર કેજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. Vadodara નો ખૂબ જ સારો એવો પ્રતિસાદ આ શાળાને મળ્યો છે. અદ્યતન વ્યવસ્થા સાથે સ્કૂલ સજ્જ છે. એસી વર્ગરૂમ તૈયાર કરવામાં આવ્યા છે. સાથે ભારતીય સંસ્કૃતિ સાથે બાળકોને સારું ભણતર મળી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ પ્લે સેન્ટર પણ અહીં મૂકવામાં આવ્યું છે. નિષ્ણાંત લોકોની ટીમ તૈયાર કરવામાં આવી છે આ સ્કૂલને ઊભી કરવા માટે. ધામેચા પરિવારનો પણ ખૂબ જ સારો એવો સહયોગ રહ્યો છે. માત્ર એક સ્કૂલ નથી, પરંતુ આગામી સમયે અન્ય સ્કૂલ બને તે માટેનું પણ આયોજન તેઓ દ્વારા કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ભારતીય સંસ્કૃતિને સમર્પિત ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલનું વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે મંગલ ઉદ્ઘાટન સંપન્ન થયું. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજી મહારાજના પ્રેરક વિચારથી સાકાર બનેલ આ પ્રી સ્કૂલ થકી બાળકોને સુસંસ્કૃત કરવાનો સુભગ અવસર સંપન્ન થશે. વીવાઈઓના તત્વાધાનમાં કાર્યરત બનેલ ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલ આવનાર સમયમાં Gujarat તથા ભારતના વિવિધ શહેરોમાં કાર્યરત કરવામાં આવશે અને વિશેષ વિદેશમાં પણ કાર્યરત બનશે. આ પ્રી સ્કૂલના નિર્માણ અર્થે યુકે સ્થિત પ્રદીપભાઈ ધામેચા દ્વારા ખૂબ જ મોટી રાશિ અર્પિત કરવામાં આવી હતી.
આજે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયનું Gujarat નું સૌથી મોટું આધ્યાત્મિક સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વીવાયો અને વ્રજધામના સંયુક્ત ઉપક્રમે કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલ ઈશા ઠકરાર્સનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. આ પ્રી સ્કૂલના અંદર 2-2.5 વર્ષથી લઈને 5-6 વર્ષ સુધીના બાળકોનો સમાવેશ કરવામાં આવશે. Pre nursery, nursery, lower KG અને અપર કેજી એના ક્લાસીસ અહીંયા શરૂ કરવામાં આવશે. ખૂબ સારો પ્રતિસાદ Vadodara ના શહેરીજનો તરફથી પ્રાપ્ત થયો છે. અદ્યતન વ્યવસ્થા સાથેની આખી આ સ્કૂલ એ સુસજ્જ છે. એસી ક્લાસરૂમ્સ છે. ભારતીય સંસ્કૃતિના સાથે બાળકોને એકેડેમિક લર્નિંગ અહીંયા કરાવવામાં આવશે. સંકુલનું પવિત્ર વાતાવરણ, સિક્યોર્ડ વાતાવરણ, અહીંયા બાજુમાં પ્લે સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. નિષ્ણાત ટીચર્સ અને પ્રિન્સિપલની આખી ટીમ આ આખા આયોજનના પ્રકલ્પના મુખ્ય સ્પોન્સર યુકે નિવાસી, લંડન નિવાસી શ્રી પ્રદીપભાઈ ધામેચા જેઓના વિશેષ અર્થ સેવાથી આ આખી સ્કૂલ અહીંયા સાકાર થઈ શકી છે, એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર અવસરે આ કેવલ એક સ્કૂલનો અહીંયા શુભારંભ થઈ રહ્યું છે એવું નથી. અને હમણાં જ મારી જ્યારે Vadodara ના સાંસદ હેમાંગભાઈ સાથે વાતચીત થઈ રહી હતી ત્યારે એમને મને જણાવ્યું કે કદાચ આ ભારતની ભારતીય સંસ્કૃતિ બેઝડ પહેલી પ્રી સ્કૂલ છે અને આ કેવલ માત્ર આ સંકુલ પૂરતી સીમિત નહીં રહે, પણ આખા Vadodara શહેરમાં પ્રદીપભાઈ ધામેચાનો એ મનોરથ છે અને ભાવ છે કે Vadodara શહેરમાં 5-7 જગ્યાએ, ભવિષ્યમાં રાજકોટ, અમદાવાદ, સુરત, Gujarat ના પ્રોમિનન્ટ સિટીઝમાં, એટલું જ નહીં ભારતના પ્રોમિનન્ટ સિટીઝમાં, એટલું જ નહીં આગળ જતાં આખા વિશ્વના જુદા જુદા દેશોમાં જ્યાં જ્યાં આપણા ભારતીયો છે ત્યાં ત્યાં આ સ્કૂલોને પ્રસ્થાપિત કરવામાં આવશે. ઈશા ઠકરાર એમની દોહિત્રી, એમના નામથી આ સ્કૂલની એક પરંપરાઓનો મંગલ શુભારંભ કરવામાં આવશે. આ પ્રસંગે ધામેચા પરિવારને, વિવાયો વ્રજધામની આખી ટીમને, અમારા બધા જ એડમિન સ્ટાફ સોનીબેન સહિતના એ લોકોને આ પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
એટલે આ ઓબ્વિયસલી જેમ મેં હમણાં કીધું એવી રીતે કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો એ છે કે અમને અમારી આ ઈશાની લેગેસી ચાલુ રાખી હતી. બહુ નાની ઉંમરે એને ખાલી 2 વર્ષની ઉંમરે ખાલી એને રજા લઈ લીધી. તો લાઈક I સે, જે જે સાથે વાત કરી કે આપણે આવી રીતે કંઈ કરીએ, તો આ જે જેનો જ વિઝન, એની લીડરશીપથી આપણે આ બધા પ્રોજેક્ટ ચાલુ કર્યા છે. એટલે પ્રાર્થના છે કે આપણે આગળ વધારી શકીએ કામ.
આજનો દિવસ ખૂબ મહત્વનો દિવસ હોય છે અને આજના દિવસે જ ઉદ્ઘાટન થયેલું છે અને આગામી સમયમાં અન્ય પ્રોજેક્ટ પણ લાવવાની વાત છે, કઈ રીતે?
એટલે ખાસ તો એ રીતે થયું કે આ ગુરુ પૂર્ણિમા દિવસ છે, તો આપણે એમ લાગે કે આપણે ગુરુના આશીર્વાદથી લઈ અને પછી આપણે રોલ આઉટ કરીએ પ્રોજેક્ટ, એવી ખાસ આપણે પ્રાર્થના કરીએ છીએ. અને જી.
આગામી સમયમાં કઈ રીતે બીજી અન્ય શાળાઓ?
હા, એટલે પ્રોજેક્ટ એવી રીતે છે કે આપણે બરોડામાં જ આપણે થોડા ઘણા પહેલાં સેન્ટર્સ ખોલશું, એમાંથી લર્નિંગ્સ લઈ અને પછી રેસ્ટ ઓફ Gujarat માં કરી અને પછી બીજા સ્ટેટ્સમાં ને રોલ આઉટ કરવાનો વિચાર છે આપણો.
શું નામ સાહેબ?
મારું નામ છે પ્રદીપ ધામેચા, લંડનથી આવું છું. અને ઈશા ઠકરાર છે એ અમારી ગ્રાન્ડ ડોટર હતી, જેને વર્ષક પહેલાં એને અનફોર્ચ્યુનેટલી રજા લઈ લીધી 2 વર્ષની ઉંમરે.